મહા કરતો જીવ.
પણ અહીં નહીં જવાનું આપણે.
ચમ?
આપણે 3 વર્ષ પહેલા આયા હતા કે નહીં?
વાહ.
ઈ પેલો ડોહો રહ્યો ને, ઈ રહ્યો આપણે પકડી પડ્યા હતા, ખબર હે કે અરે બધા પેલા ઠગ માણસ હે. એટલે એ ડોહો પાડી જાય ને તો પાછો આપણું કોમ ના થવા દે હતા.
વાહ વાહ, મને યાદ આવ્યું. હું આપણે લોકોનું કરી નાખવાને એક હમણાં આપણું કરી નાખ.
હું એટલે ઈ નહીં જવું, આપણે ઓમ જઈએ બીજા ઘરે. હા, તે હાલો. હા, આપણે હે ને લગી રે કોઈને ઓમ એવું ના થવું જોઈએ કે છેતરવા આયા, બરાબર?
હા,
આમ એડવર્ટાઈઝ હરવી રીતે આપજે.
એ તો ના કેવું પડે.
હોવ, કાકા ફસાય તું. હા, પેકન જતા યાર.
કોઈ જવું ચાલો.
જો કાકા.
તોય ના આવ્યો.
આ શેડામથી.
શેડામાં તો મેં કોઈ શેડા મૂલ્યો આયા તે.
ઓય, અમે કંપનીમાંથી આવી ઊંડા કુંડામાંથી. અમારી ઉત્તરાયણની સ્કીમ ચાલુ હજો.
અને કીમ અપાય તમે?
હા હા, તમે આ બાજુ બેહો, હું એમને સમજાવી દઉં.
હા, ફોણા સમજાય દે હરખી રીતે હો.
હવે તમે એક વાત સમજો કે ઉત્તરાયણ આપણે બજારમાં પતંગો લેવા જાઓ તમે તો એ કેટલો બધો ભાવ હોય.
હા,
અમારી કંપની એકદમ તમને એના 50% ઓછા ભાવમાં આપે.
તો બજારમાં ભાવ લે છો રોજ ઉતરંગ આવે ભાવ લે, 12 મહિને લે.
તોય પણ તમે આમ જુઓ ને તો ખાલી જોઈ તો લ્યો.
એટલે તમારે મૂકી મૂકી પતંગો લાવી હે કે આ સસ્તા ભાવની લેવી હે?
પણ એક કામ કરો, તમે બે જણા આવ્યા હો ને તો આપણે પ્યાને ચા પૂરો કરવા રહેવું તમારે બેન.
ના, આ કાકા મને લાગે હે નહીં પતંગો લે.
તમારે પતંગો લેવી હોય તો લ્યો કાકા,
ચાલ આપણે ભણા
ના
લેવી હોય તો લેજો.
ચાલ.
ના, આ તો વાત કરું કે રહેવું હોય તો તમારે આમાં સ્કીમ પતી જાય પછી તમે
ચાલો,
ના
એવું કામ ધંધો
ના લેવી હોય કોઈ નહીં.
ના, નહીં મજા આવે.
કરશો. એ ના ના, આવો આવો, મારે લેવાની ઓર્ડર લખાવું, પણ શાંતિ તો રાખો. આ તો તમાર સ્કીમ પતી જાય પછી આપવું હતું.
મને બતાવી દે પતંગ દોરી બતાવી દે.
આ ચાર અભિયાન મળી જા
ના, હજુ તો બધાની બુકિંગ કરવાની છે. આ આખા ગામની આવશે બધી કાલ.
એવું હ તો તમે અમારી બુકિંગ કરીને જતા રહો, શું ખાવું પડે?
ના કરીએ ને, ના કરીએ.
હા,
અમારો નંબર તમને આલીને જઈએ ફોનનો.
શું સાબુત
ફોન નંબર તમને આલીને જઈએ, ફોન કરવાનો અમને.
તો બરાબર.
અરે કાકા, તમે લખાવી હોય તો લખાવો. આટલું બધું શું સાહેબ ના ઓનલાઈન તમે વસ્તુ નોંધાવો, ઘરે આવીને નહીં આપી જતા?
લેવી હોય એટલો, ના લેવી હોય કોઈ નહીં.
ઘરે આવીને નહીં આપી જતા ઓનલાઈન વાળા?
હારું યાર, હો પતંગ ના હું લે?
એ તો જે પતંગો એવા ભાવ, પણ
હા, તમે
આ કીધી
બજારમાં છે.
પતંગ તો
એવી જ પતંગ લાવો આપણે.
જો
તમે પતંગ જુઓ અંદર, તમને પતંગ ગમે એ પતંગ પસંદ કરો, એ પ્રમાણે ભાવ થાય.
આરી પતંગ આપણે રાખો.
આ બગલા પતંગ હ, આનો બજારમાં કિંમત હે ને એક પતંગની હાલમાં 20 રૂપિયા કિંમત હ.
હા, 20 રૂપિયા,
હા, અમે 10 રૂપિયામાં લઈએ તમને.
10 રૂપિયામાં લઈ
આવી પતંગ આવે જો એક આવી
તો 500 રૂપિયા ચલી આવશે.
જો આજે પતંગો આવશે, આ ફિરકી આવી આવશે, પતંગ આવી આવશે.
હો. બધી થોડી થોડી મેલજે ને કે 200 કરી દેજો.
આ બી હાલત કરી દઉં તો બરોબર.
અને એક ફિરકી કરજો એટલે આજે આ કાલ સવારે આવી જા ને.
જો આર્ય આમ તમે પતંગો ને ફિરકી લેવા જાઓ ને, આ તમે બે બુકિંગ કરાવી ને તો તમારો બધામાં બધા બજારમાં 1500 રૂપિયા થાય.
હા, હો હો,
જો કાકા, તમે પસંદ કરીને જે
ફિરકી પતંગો એરિયા મૂકા મૂકી હતી એટલે મારા તમે હે ને એમના મેસેજ કરી દો, એટલે એમનો આપણો નંબર એમનામ જતો રહે, ઓર્ડર બુકિંગ થઈ જાય. તમારે 1500 રૂપિયા થતા હોય, બજારના ભાવ 1500 હોય, પણ તમે ખાલી 500 રૂપિયા આલજો તો 500 રૂપિયા બધું આવી જશે.
500 રૂપિયા પણ આવશે તો ખરા ને વરીન.
હા, 1500 ને 500 ફાઇનલ ફાઇનલ નંબર આખો આલ મારો.
ખાલી તો 500 રૂપિયા આટલા પડ્યા હતા વાપરવા. લ્યો તા,
લો.
થઈ ગયું કમ્પ્લેટ.
થઈ ગયું, થઈ ગયું તમારું.
પણ આવજો, પણ નંબર લખ્યો ને.
કાલે તમને ઘરે બેઠે હોય તમારું જે વસ્તુ મંગાવ્યું એ મળી જા.
હા, નકર 12 મહિના સોન ભરવા રાખે ઉધી લાઈન.
અરે કાકા, આવું ના હોય, મુહૂર્તમાં આવશો બોલો, હજુ તમારા મુહૂર્ત જ કર્યું હોય ને.
હવે થઈ ગયું, તમે સમજો હવે તમારું.
હું જ પેલા ઝપાટામાં આવી હતી.
ના થઈ ગયું હવે તમારું, સમજો ને,
હા જો
મારા એક ગરજ તો આપણે થઈ ગયું.
એકલું જ થઈ ગયું.
બસ હવે રાગે રાગે બીજું થઈ જાય.
પેલો રેજો છોકરો એક જો કાયડો થઈને પતંગો ચેવી ચગાવે, આ તૂટેલી ને તૂટેલી.
હા તો એને પૂછી જો લેવાનું હોય.
ઓય
શું
વાહ વાહ, આવી તૂટેલી પતંગો ચગાવાતી હશે? આમ જો ખાલી, જો ખાલી આમ પતંગો ચેવી ચેવી હે.
આ તો હમણાં જે પેલા કન ભાઈ ફાટી ગયું બધું.
જો
આ બગલું પતંગે આલશો બા?
આ બગલું બગલું બધું આવે, સસ્તી, એકદમ સસ્તી.
ઓહો, હા ફિરકીઓ.
અરે ને
હા, અમારા કાકા જોડે હેડો.
ચો
પેલા કન બેઠા અમાર સાપડે. કાકા
અરે પાડતો નહીં પાયા કાકા, અમાર તો એક તો કોઈ નહીં જતા કાકા,
તમે જતા રહ્યો તો એ કાકા,
મને લાગે હા ધંધામાં અમે આગળ આવી જવા લાગે.
અરે આ ઉતરીને આવે ને પતંગો ને એવું, આ મહેમાન નહીં, આ તો ઓનલાઈન વાળા.
અમને નહીં.
હા, પતંગો ને એવું જુઓ ખાલી તમે પતંગો.
તું કહી દે, અમે તમને કીધું એ.
હા, શું કીધું?
આ બજાર કરતી સસ્તા ભાવે પતંગો અમે વેચીએ.
હા, બજારમાં આવશે ને એક કોળીના 100 રૂપિયા લે, તારે એક કોળીના તો 80 રૂપિયા જ લે એવું.
જો આ બગલા બગલા બધું યા
તો આપણે શું કરવી પતંગો મોજા ચડાવું
ચાલ હવે ઉતરેણ આવે તો હું શું કરું? લૂંટ લૂંટ કરું એકલું પતંગો લૂંટી લૂંટી તમારા ઓલે જ ને.
હોય તારા ઓલે કેમ થાય?
કાકા પતંગો જોઈ લેજો પેલા.
જો કાકા, આ જો ચટ્ટાઈ પતંગ, ચટ્ટાઈ પતંગ.
ત્યાંથી જો કાકા,
હે
એ હા, આ જો,
જો કાકા,
હોય ઓ તારી
આ પતંગો જો રંગ બેરંગી, નવરંગી.
બજારમાં ઓનો જે ભાવ ચાલતો હોય એનાથી આપણે 5 રૂપિયા ઓછા લેવાના.
તમારે ના હોય
તમારા નોમનું શું કોમ લેવી હોય તો કયો ને,
નોમનું તમારે શું કોમ છે?
લેવાની તો હોય એટલે તો ન પૂછતા હોય.
આમાં તમારા નોમની જરૂર હોય, અમારા નોમની શું જરૂર હોય?
અમાર નામ ગોબરજી લે, તમારે શું કોમ? હ
હે એમ ગોબલજી ગોબલજી શું ભાવ હતો પતંગનો?
કીધું તો ખરા, બજારમાં મને જે ચાલતા હોય એના 5 રૂપિયા ઓછા.
પણ અમે બજારમાં જુમા કાકા પૂછવા જ નહીં ગયા ચોય.
હોય અમે હજુ
પૂછી આવજો તમે તાર જો.
તમે પૂછી જોજો. આ તો તમારે બુકિંગ કરાવવી હોય ને તો એમ કે અમે ઓર્ડર બુકિંગ કરીએ.
હા લે હેડ ને ભાઈ, એક ફોન કરીને બુકિંગ કરતો જાય. મારે બજારમાં જવું પડે, 50 રૂપિયા ભાડું થાય અથવા 50નું અને ખાવાની એ 100 રૂપિયા બીજો ખર્ચો થાય, એના કરતા 600 પડે બરોબર આવ્યો.
હા હા.
હા
ના કાકા, અમે ઘરે આવીએ છીએ ડાલવા પાહા.
અને ફિરકી કેવી આવે છે ને હજાર વાર
ફિરકી આ તમને બતાવી એ જ.
આ રહી ને, તમારે લેવું એટલા 1000 વાર, 50,000 વાર લેવી હોય તોય હો.
આ બધી જેટલા હજાર વાર તમે બુકિંગ કરાવો એટલે હજાર વાર આવી જાય.
એવું?
હા લે એમાં એક કામ
હા
પતંગોનું જાજી
હા, પતંગો નોંધી દો.
કેટલી
ફિરકી એ
એમનો ફોન, તમારો ફોન લાવો.
ફિરકી
હા, મેસેજ કરી દો આપણા.
લ્યો, પાસપોર્ટ ખોલવો પડશે, લાવ.
ફિરકી અને પતંગો.
હા,
અહીંયા પીપુડી હે, પીપુડી
પીપુળું હે
થઈ ગયો?
મોટો વાગે એટલે આમ 1 કિલોમીટર સુધી સંભળાય.
ઓય
1 કિલોમીટર આખા ગામમાં તમારું સંભળાય.
હા એવું પીપુડું
હા, એવું જ જો અમારા કાકા બેઠા બેઠા વગાડે ને.
હા થઈ ગયું જો, હવે મેસેજ આવી જાવ.
અને પીપુડું લખો ખાલી મૂકો મેં એટલું
હા,
લખી દીધું આમાં મારા મા બધું
તો બધું વસ્તુ નહીં લખવાનું
લખવાનું ના લખો ને.
હા, લાવો મોબાઈલ લાવો તમારો. બોલો
તો પછી હું લેવા જીડીએ લેવા લે હો
બોલો.
પતંગો લેવા ફિરકીઓ લખો તઈ
ત્રણ ફિરકીઓ
ત્રણ ફિરકી.
ઓ ભાઈ એક
પછી
કેટલા હજાર વાર?
તારી એક મારી
હા
અને
અને તાર મોમાં છોકરાઓ લે ને.
હા, એ લેવી પડશે આબાના.
હા
કેટલા હજાર વાર લખવાની હે?
હા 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 મોટી
બબે બબે 7,000 હજાર મોટી મોટી ફિરકીઓ,
પછી
અને પીપુડું મોટું લે હવે
મોટું વિપુલું. અને પેલું વાઘ વાળું કાકા, માંસ વાઘ વાળું.
માં વાઘ બાજુ મારું તારું બલાડો વાળી.
હા,
હે
બે લખી દો, બે લખી દીધા.
બે ને વાઘ વાળા
ના તૈન કરો તૈન તાર
હા,
ત્રણ કર નાખ.
મોમાં છોકરાઓ લઈને જુઓ
લો ત્રણ
ઓ ભાઈ રિહા હો.
હોય. પછી બીજું ટેપ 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 ચાલો ટેપ.
ચાલો ટેપ. આમાં પતંગો ફાટી જાય તો ભાઈ વિચારો વાંધો
અને હવે શું થયું?
કાકા, પતંગો નહીં હવે મેન વસ્તુ.
પતંગો છે હે 300 પતંગો કર્યો,
પતંગ તમે આ પતંગ જોઈ અને પછી હા, એ મારું કેવું
બધી મિક્સમાં 300 પતંગ કરવાની મારે બરોબર.
અને બગલું બગલું પાસે મેલજો, મેં પેલું બગલા વાળી પતંગ
નથી
બગલો બગલો બધું મેલશે બરાબર.
300.
આ રહી બગલા વાળી.
બે ત્રણ બગલો
ભણા
બીજું શું થયું?
અરે કાકા પૂછ્યો કે પેલું આપડે લાડવા ને તલ પાપડી જલેબી એવું બધું હોય તો મંગાવી દો
હા હા એવું
એવું નહીં અમે વેચતા.
ઓનલાઈન.
એ ના આવે કાકા, એ બધું અમે ના આવે, ખાવાની વસ્તુ ના આવે.
હારું પણ આ તો આટલું રહે તો હું બજારમાં જિંદગી આવે ના હિસાબ કરજો
સારું.
ભણા આજે બજારના ભાવે ભાવ આનું ટોટલ 4000 નું થાય.
હા ખાલી 2000 રૂપિયા આલો.
ઓહો,
તો હું મય વચ્ચે તો મય જાય સસ્તું સસ્તું 4000માં શું વસ્તુ.
પણ કાકા તમે વાત વાપરો, બજારના ભાવે ભાવ 4000 થાય, પણ
હા
પણ કાકા આપણે
અમારામાં કંપનીનું એવું હોય કે 2000 જ તમારે લેવામાં આવશે.
કાકા
એવું હે?
હા
અત્યારે ફિરકીના ભાવ તમે હવે 7,000 વારના 1700 રૂપિયા
એટલે પણ આ તો 4000
લ્યો,
આવે.
રૂપિયા કહેતા હતા.
એટલે અમારી કંપની 2000માં જ આ વસ્તુ મળી રહે તમને.
2000 હાલ દે ને હવે, હાલ દે.
અને આપણે ત્રણ જણ ને પાછી ઉતરેણ કરવાની એટલે.
એટલે ત્રણ જણની ઉતરેણ 2000માં થાય.
તો હવે તો તમે કરાવી ને ત્રણ જણની ઉતરેણ 2000માં.
ત્રણ
અરે કાકા, ના હાલવા તો રવા દો.
વસ્તુ તમારું કાલ આવી જા.
ભલે વસ્તુ.
કાલ કાલ
હે, કાલ
કાલ આવશે તો આખા ગામમાં ફરવાનું હોય.
આવે ને બુકિંગ, આ તો ઓર્ડર બધા બુકિંગ થાય.
આવશે તો ખરું ને?
આવી જાય, આવી જાય નક્કી.
આવશે આવશે. તમારો ફોન નંબર આપવાનો એમ કરો.
આવી ગયો નંબર ભાઈ, આવી
નંબર તો મેસેજ કરે, નંબર આવી જાય ભાઈ.
વળે જોઈ લો ભલે.
આવી ગયો છે, જો ખાલી
પતંગ ફોટો મેલેલો લાગે તમે પતંગ નો.
હા,
હા, આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
થઈ ગયું હો હવે તમારું.
સારું, અમારું થઈ ગયું ને?
હા, થઈ ગયું, થઈ ગયું.
સારું સારું કાકા, આપણું થઈ ગયું હવે.
થઈ ગયું ને?
હા, હવે પતંગો ને પતંગો આઈ ગયા.
હા હા.
બે જણનું થઈ ગયું.
બે જણનું થઈ ગયું કા?
હમ.
હવે આપણે હેડવાની થોડી સ્પીડ રાખીએ, નકર ખબર પડી જાય તો પછી. એ અલે
કાંઈ નહીં, પેલું આગળ પડ્યું હતી.
આ કાકા બેઠા ને એક જઈને આપણે
બીલા બીલા. ઓય, ચોના હો લે?
કોઈ નહીં કાકા, કંપનીમાંથી આવી.
ચોના હો? લે, કંપની ફંપની હોય એડવાન્સ કરજો અહીં.
કંપનીમાંથી કાકા, પતંગોની બુકિંગ માટે.
ઉના કુના કંપનીથી આવી, ઉના કુના કંપનીથી.
હું ના કુના?
આ પતંગોની કંપની.
પતંગોની તમારે બુકિંગ કરાવી છે, દોરા અને પતંગ ફીરકી.
ઓય, ચોકન ચોટિયા રહા.
પણ તમે તો હો ને ચગાવે એવા.
એટલે હું પતંગ ચગાય એવું દેખાવું તને?
ચગાવવી પડે ઉતરેણ આવે એટલે.
એડવાન્સ કરજો અહીં, નકર એકી આડે હમણાં ઊંધો નાખી.
કાકા, આવું ના ચાલે હો, 12 મહિનાનો તહેવાર હ.
તે શું કરીએ અમે?
તે પતંગો તો લેવી પડે.
હવે કાકા તમે બુઢો આવા આમ હાઈફાઈ હટ્ટા કટ્ટા જેવા હો ને ના પાડો
હા,
હજુ તો જવાન લઠ જેવા હ.
ઉતરેણ કરવાની.
લે, પણ મારે નહીં લેવું યાર. હું પલાજી તમે.
પણ અમે આખા ગામમાં બુકિંગ કરાયું હ અને એ દોરી પતંગ અમારા જોડે હજુ પડી હે ને, એ પતંગ બહુ મોટી પતંગ હ
હા.
કોઈ નહીં આલી હજુ તો.
કાકા, અને એ તમારા માટે બુકિંગ કરી દઈએ તમે કહેતા હોય તો.
તમે કહો ત્યાં ચકાઈ નાખીએ, પણ આ જો કોઈનું મારું કપાવવાનું ના જો.
ના કપાય કાકા, દોરી તો સ્પેશિયલ ચોય ચોયની દોરી હે. તમે એ દોરી જુઓ તો હા હા હા, દોરી એવી હે ને.
હા,
બધા ભણા બતા, ફિરકી ફિરકી અને દોરા બતાવી દે,
પણ એક જ
તમારે એકની જ જરૂર પડશે, બીજા કોઈની જરૂર જ નહીં પડે.
પતંગે બતાવી દે મસ્ત. આપડે પેલી રહીએ.
આ રે ફિરકી ના રે પતંગ આવશે જો.
હા તો ટના ટન હો.
હા ના
હા, મોટી ડેન્સર
અલ્યા કચેજી મહેમાન આયા છે શું?
આ કોઈ કંપની માં આયા રંગાજી, આ કોઈ પતંગ ના પતંગ લઈને.
શાનું પતંગ?
તમે જોવો, તમારે લેવાની છે.
તો પતંગ તો દેખાતી નહીં એમના આગળ.
અલ્યા
લે ભોણા, આ ડોહો તો જીવે, મારા મને કોઈ કોરોનામાં જતો રહ્યો છે. આ ડોહો તો એને પોર ખબર પડી જતી ને ત્યાં ગામમાં હી ઠેઠ પટ્ટી ભરાઈ હતી આ ડોહાએ.
વેટી વાળો જલ્દી હેડો.
ના ના, આપણે વાતચીત તો કરી જ લેવા, આમનું મોઢું રાખી.
અલ્યા, હા હા, નૂંધી જ રાખો આપડે લાબાની.
જુઓ તમે આમ જો ખાલી એમનું ના વાપરશો. માં એમનો ફોન લેજો.
અલ્યા મારી વાત વાપરો ને છે શું પણ આ?
આ કોક લઈને આયા પતંગ
શું અલ્યા બતાવી લે, મને બતાવી તું.
પતંગ હતો
લે કાકા,
તમારે જોવા જેવું નહીં.
વાપરો મારી વાત, છે શું આ બધું?
આ પતંગ ના દોરડી બુકિંગ
પતંગ જોવો ખાલી.
આ પતંગ ને દોરા હા કાકા, એટલે જે બજારમાં ભાવ ચાલતો હોય ને એનાથી અમારા જોડે પતંગના 5 રૂપિયા ઓછા અને દોરાના 100
કરવાનું કરી દો રંગાજી, આપડે જવું
કેવો છે?
ભાડું બાળું આલવું ને તો
હા, ઉભા રહ્યો, મારી વાત વાપરો.
હા,
તમારા જેવા આયા હતા પેલા, બરોબર?
અમે જ નતા ને.
વાત તો વાપર, પછી વાત કર. તે એરા ઠગીને આખા ગામમાં જતા રહ્યા, બરોબર?
ના, અમે નતા, અમે નતા,
ના ના કાકા, અમે ના હોય
છેલ્લે મારી ઝડપે આયા એટલે મને ઠગીને જતા રહ્યા.
અમે નતા.
હું 3 વર્ષ ખોરું પણ મારા ઓછી હાથમાં જ નહીં આવતા.
તે ના આવે ને હાથમાં.
કાકા, અમે તો ગામમાં તમે પૂછતા આખા ગામમાં અમે ઓર્ડર નોંધી ના આવી.
રંગાજી કરાઈ નાખો ને.
એમનું ના આવવા પડશે વાહ.
ના, આમાં નહીં નોંધાવાનું, નહીં કઈ છે નોંધાવાનું નહીં.
આપડે પેલા એમનું લઈ લેજો.
ના, મારા
ના
એમના લઈ
નુટાબુ અમે
નહીં, ભલા આદમી નોંધાવાનું ના નહીં એ તો હું
આવી હો ને, એમને લઈ આવી હો.
હા, આપણે તમારા પેલા આ બાજુ
બજારમાં જઈને લઈ આલે.
બજાર નહીં સસ્તા ભાવમાં મળે.
પેલા રસ્તા ઉપર રે, એમનું નામ શું યાર?
હા, જેનું નોંધ્યું એને પૈસા પાછા આલી દે તું હાલ જ.
લખાજી
ના હું લેવા
હા, એ લખાજી, લખાજી ને 500 પતંગ નોંધાયેલી હ.
એ લખાય કરો લે, લખાજી ફોન કર, બોલાવ્યા કર.
અને આ બાજુ પેલા એમનો છોકરો નહીં આવડો,
જોવો મફત કાકા
એમને નોંધાય.
હા, પેલા પાઘડી બંધાય ને લીલા જેવી પેલી શાકની.
અલે હવે કશેજી મારી વાત વાપરો.
લ્યા નુટા નાખો, ઊનું વાળા ચગાઈ નાખીએ હમણાં
અલે ભલા આદમી
એમનો ફોન લઈ લેજો.
મરી જાઉં તો હું લઈ જવાનું.
એમનો
તમે ના નોંધાવશો, મારું મોનો ઠગી જાહે.
અરે ઊનું વાળા ચગાઈ નાખીએ અમને મરી જાવ તો બધું.
અલ્યા ઊંડું વરસ ચગાની ના બજારમાં ઘણીએ મળે હે, જોવે એટલી મળે હે.
કાકા બજારમાં બહુ ભાવ લે એ પતંગનો.
હા, સાચી વાત. ના આપડે જવાનું નહીં, બાઈક નહીં, પેટ્રોલ બેટ્રોલ જોવાનું.
અલ્યા એ તો મારા હંગાત આવજો તમતાર,
તાર અને આ તો ઘરે બેઠે હાલ દેવું અમે.
નાસ્તો ને બાસ્તો નહીં કરવાનો.
હું ભાવ સસ્તા કરાવરાય ભલા આદમી, અને છપ્પો રવા દ્યો.
જઈ
મને દેખાય તને તને
જો નહીં
અલ્યા ફોટામાં
જો ને.
દેખાતી પતંગ
તો બધું સારું જ દેખાય. ઘણું ઘણું બુકિંગ કરીને આયા.
આ રસ્તા ઉપર 2000 નું
બે જણનું કરી નાય.
પેલા લખાજી મફત કાકા
બુકિંગ થઈ ગયું.
બેને ફોન કરીને બોલાવો.
નંબર તો અમારા જોડે હે કાકા.
હા તે બોલાવો, મેં બોલાવો.
લગાય ફોન લગાય.
બોલાવ, તમે જ કરો છો.
આપડે પેલા ભાગડી વાળા ડોફા હતા એમને લગાય.
પેલા કસાજી વાડામાં આવો.
હલો, મફતજી બોલે? હવે કશાજી વાળામાં આવજો, બોલાવો. એ હારું,
પેલા લખાજી બોલાવો.
લખાજીને બોલાવી અભી આવે. હલો, લખાજી બોલે? હવે કશાજી વાળામાં આવો, બોલાવો. હવે કશાજી બોલાવો.
લખાજીને ફોન કરે પાવ પૂછા કે લખાજી તારો ડોહો બોલાવે.
હા, લખાજી જ બોલતા હોય ને.
અમને યાર ઓળખતા ના હોય એટલે.
ના પૂછવું પડે. હા, અમને ભલા આદમી હેડતા તો આવડતું નહીં.
શું આવ્યું
આ શું કરાયું તમે?
હું
બુકિંગ કરાય પતંગો તમે કરાય?
ચી લપચારીનો ચોપો બુકિંગ કરાયો અમને.
ભાઈ? હા, બુકિંગ કરાવી.
હા,
અલ્યા ભલા આદમી, હવે તમારી ઉંમર કેટલી થઈ?
મારી 70 વર્ષ.
હા, 70 વર્ષમાં તોય બુકિંગ કરવાનું ભાડી તું?
એટલે
તો કશું વસ્તુ આપણે પતંગો કદી બુકિંગ કરાવી હતી?
ના, એવું તો નતું કરાય, પણ અત્યારે ઓનલાઈન જમાનો હોય અને હું મારે 100 રૂપિયા બચ્યા અને બીજું બચ્યા એ કે 2000 રૂપિયા બીજા બચ્યા.
અલ્યા ભલા આદમી, દોયડા પાવા છે બજાર જવું પડે ને પતંગ લેવા બજાર જવું પડે, બરોબર?
એટલે રંગાજી
હા,
અને ઘરે આયા ને એ ઠજી જહા છપ્પો સોના મોના પૈસા પાછા લઈ લ્યો.
ના થતી જાય એવો થતી જતા શું કોઈ.
આ મફતજી છોકરો રોજ તૂટલી પતંગ ચગાવે અપડો લાંબા દો ને.
અલ્યા તૂટલી ચડાવ તો હજુ
હા.
એટલે પતંગોનું ડોસીઓનું બુકિંગ કરે હે, પૂછો ને, પૂછજો.
દુશ્મન. હા, હું આવું ને પૂછું હું આમ.
પણ જાહેરમાં કયો ને, જાહેરમાં.
ના ના ના, એ તો અમારે કોણ કે પૂછવાનું હોય. હું શું કહું, તમે મારી વાત સાંભળો.
હા.
150 બુકિંગ કરો તમે.
કાકા, એ તો અત્યારે હાલ બંધ હવે, બાકી અમે બુકિંગ કરીએ, પણ શું કે એ તો પૈસા વધારે થાય કાકા.
હા, એવું હે?
હા, 50,000 જેવું તો થાય ને કાકા.
એટલે પૈસા 50,000 પણ કર્યો ખરે.
એટલે આપણે 15 દાડા પછી એનો રાખીએ પ્રોગ્રામ. આ અત્યારે શું ઉતરાયણ એટલે પતંગ બતંગ ચડાવી લ્યો.
હા, એ તો બરોબર, તમે હું પતંગનું પેલું કહી દઉં, બરોબર.
હા.
પણ આમ તો અત્યારે વહેલા કર્યું હોત ને તો બુકિંગ કામમાં કરવું તો એમ કરજો, પણ અમારે હું ફીકી ચાલવા આવો કે ના આવે?
ના ના કાકા, હાલ નહીં થાય, નહીં થાય. પણ આપણે આ પેલા લીલી ફાગડી વાળા કાકા રે, એમને કહો ને અમારા ધંધામાં યાર થોડું પેલું એ કરે.
પોપાઈ, અરે કશું ના થવા દો, હું બેઠો હું.
હા, તો તમે સમજાવો.
આ કશાજી, વાહ, મારું ઓછું મેં તો પડી ગયો હે, પણ હું કે ખબર 15 દાડા પછી કી
હા. 15 દાડા ખંભા પછી આ તો કોઈ અલ્યા લાખ આપી દે હું તો પાછા પડી.
હોય, પણ 50,000 ઉપર કે હો. તમે હે ને મારી વાત સાંભળો, આ પતંગોનું બુકિંગ કરાવી દો એટલે આવે હો.
હા હા, હાલ જ હાલ જ કરાવી દેવું બુકિંગ રાખજો.
એટલે તમે હું બે જણા કૂટી રહ્યા હે, જાહેર કૂટો જાહેર.
મા એમનો ફોન લઈને આવજો, બુકિંગ કરી નાખો ને.
તમારે બુકિંગ
કાકા, આપણે બુકિંગ
અલ્યા કાઢ
કરાવવાનું હોય
કરવી હે.
દેજો હો, કાઢજો ગંગાજી લઈ
અલે રવા દ્યો લે.
કશું ના થાય રંગાજી, તમે કરવાનું બુકિંગ.
જતા.
અલે થપ્પો લે હો, થપ્પો.
મારી વાત સાંભળો, જો બે વાર હું ચોખ્ખું કહું,
કાકા, આપણે કેટલી પતંગ?
અરે અરે એક જ ને,
મેં કેટલા પતંગો લીધી?
આ રે પગ ગામમાં કોઈનું રહેવું ના તો હોય.
ના ના કાકા, એવું
કોઈનું ના રે,
અલે કશી તમારું નહીં રે.
ના રે.
મારું નહીં
મેં કેટલાની પતંગો
ને એક ફિરકે
રે, એ મારું નહીં રે, લાવો
લઈ ગઈ છે એમ લાગ્યું.
કોઈનું નહીં રે, તમારું જ રે. આખા ગામમાં તમારી જ પતંગ.
એટલે શાંતિ રાખો ને, મેં કેટલાની પતંગો લીધી?
જો મફતજી, મારું વાત વાપરો, મારું મોનો, તમે રવા દ્યો લે. આ ઠગી જા હો.
મારી વાત સાંભળો, પણ તમે મારી વાત સાંભળો, મેં કેટલાની પતંગો લીધી છે?
કેટલા લીધી?
તમે કહો, તમે ના ના તમે
મને શું ખબર?
લ્યો,
થઈ ગયું.
મને શું ખબર? એટલી
થઈ ગયું, થઈ ગયું,
તમારા 700 રૂપિયા થાય કાકા, 500 આપવાના.
મેં 4000ની પતંગો લીધી અમને
તો
તમારું થઈ ગયું હો.
જોડે,
લો આ 500.
જો
પણ એમાં આવી કેટલા તમને ખબર હે? ફક્ત 2000 રૂપિયા.
હારું, હા હારું, હવે તમે માનવા નહીં જો, બરોબર?
એટલે રંગાજી 500 વાળી તમે બુકિંગ કરાવી
હા,
ના ના, અમે તો
ને.
બુકિંગ કરી દેજો.
બજારમાં જઈને લઈ આવશું, અમને તો કોઈ પગ ભાજી
એ તો કંજૂસ
હા, આવા કંજૂસ મારવાડી હે, બોલો.
તમે કરાય મફતજી?
એને વાપરી લ્યો.
હા, અમે
કેટલા કરાય તમે બુકિંગ?
પણ આપણે
2000નું બુકિંગ કરાવી,
અમે 1500 નું કરાય.
લડો કાકા,
કોણ કરાવો લે. તમે બે સો બુકિંગ કર્યું, હવે આ તો માનતા નહીં, બરોબર? હું શું કર્યું? હવે તમે માલ લઈને ક્યાં ના બનાવો?
કાલે જ મળી જશે, કાલ 10 વાગે ઘરે આવી જશે તમારા.
કાલ તારા હારે માલ લઈને આવે એટલે યાર મને બોલાવ્યું, બરોબર?
તમને બહુ ચિંતા
બોલાવશું બોલાવ.
એટલે રંગાજી એને દુકાનનું એડ્રેસ સુધી આપો એટલે સાચું જ હોય.
હોય બતાવજો.
હા હા, ના ના, તમ તમારો માલ લઈને આવે.
પછી બંધ થઈ જાય બુકિંગ હો, પછી બંધ થઈ જાય.
માલ જો
કાલનો દાડો જ.
હા, પછી બંધ થઈ જાય.
અમે નહીં કહેતો કે જે વાડે ના વરે ને હારે વરસે, બરોબર?
હા, અમે જીએ અમાર કોમ.
સમજી ગયા ને?
અને કાકા તમારું થઈ ગયું હો, ચિંતા ના કરતા, કાલ આવી જશે.
હાલ હેડજો પા ખટકે.
જોજો, કાલ સુધી રાહ જોજો.
મફતજી તમારી થઈ ગયું ને?
કશાજી આ બહુ ધીમો વગર જાય બોલવા આવી જાય પોપટીયો. હવે ડોશી આપણે લાવવાની એમાં જો આવ્યો ને મને એટલે બુકિંગ કરાવશું ને એટલે મને આબાનો કાઢ મૂઠો.
એમને લાવી આલવી ડોશી.
મેં કશું નહીં લાવેલું, આપણું કરવાનું, આપણું બેનું જ કરવાનું, કોઈનું નહીં કરવાનું.
અલ્યા હું શું કહું કશેજી, હજુ પેલા જાય એમને પકડવા તો પકડો.
ના ના, હવે તમે જો.
નકા પેલા હું કઈ ગયા કે તમારું થઈ ગયું એટલે એમ બોલે તમારું થઈ ગયું.
આ મારું જુવાન 84 હા.